Navsari ની જાણીતી ભક્તાશ્રમ શાળા ખાતે શાળાના વાર્ષિક ઉત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. Navsari ખાતે અંગ્રેજી માધ્યમ દ્વારા પરંતુ ભારતીય સંસ્કૃતિને અનુરૂપ શિક્ષણ આપતી ઐતિહાસિક એવી ભક્તાશ્રમ શાળાનો વાર્ષિક ઉત્સવ ખૂબ જ રંગે ચંગે ઉજવાયો હતો. બે દિવસ સુધી ચાલેલા આ ઉત્સવમાં આ રાજ્યકક્ષા અને રાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિ પામનાર વિદ્યાર્થીઓ અને શિક્ષકોને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે જ પેરેન્ટ્સ ડેનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તાશ્રમના નિયામક ડોક્ટર ધર્મેશ કાપડિયાએ જવાબદાર પેરેન્ટિંગ કોને કહેવાય અને બાળકો સાથે કેવી રીતે વર્તવું જોઈએ તે વિશે માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે બાળકો ઉપદેશ, સૂચના અને આદેશ આપવાથી નથી શીખતા, પરંતુ અનુકરણથી શીખે છે. તેથી મા બાપે બાળક સાથે કેવું વર્તન કરવું જોઈએ તે વિશે માહિતી આપી હતી. આ પ્રસંગે સમારંભના અધ્યક્ષ તરીકે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી નિર્મલ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે તેમના જીવનમાં પ્રસંગોને યાદ કરી વિદ્યાર્થીઓ પ્રેરિત થાય તેવું વક્તવ્ય આપ્યું હતું. જ્યારે સંસ્થાના મંત્રી નીરવ ભક્ત દ્વારા વાર્ષિક અહેવાલ રજૂ કરાયો હતો અને આચાર્ય પરિમલ પટેલે આભાર વિધિ કરી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં લોકનૃત્ય, ગરબા, સંગીત, દેશભક્તિ ગીત જેવી કૃતિઓ રજૂ કરાઈ હતી. આ પ્રસંગે ભક્ત પાટીદાર કેળવણી મંડળના પ્રમુખ ભાસ્કર ભક્ત, મિતેશ ભક્ત, ટ્રસ્ટી ડોક્ટર છોટુ, આચાર્ય પરિમલ પટેલ અને મયુરી સોલંકી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીઓએ કાર્યક્રમને વધાવી લીધો હતો.
આજરોજ ભક્તાશ્રમ દ્વારા આયોજિત છ થી બાર ના ધોરણોના બાળકોને વિશેષ બાળકોની પ્રતિભાને પ્રોત્સાહિત કરવા માટે મને આમંત્રિત કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં આવીને ભક્તાશ્રમ દ્વારા જે એક પ્રવૃત્તિ કરવામાં આવે છે એનાથી હું અવગત થયો છું. તમામ વાલી વાલી બાળકો સાથે મારે જીવનના જે પણ કોઈ ક્ષણમાંથી ઇન્સ્પિરેશન મળે એ માટે મેં બાળકોને પ્રોત્સાહિત કર્યા છે, વાલીને પ્રોત્સાહિત કર્યા છે.
ભક્તાશ્રમ જે એકસો છ વર્ષ જૂની અને ઐતિહાસિક મહત્ત્વ ધરાવતી શાળા છે અને આજે એનો શાળા બન્યા પછી એકતાલીસમો વાલીદિન, વાર્ષિક ઉત્સવ અને ઇનામ વિતરણ સમારંભનું આયોજન થયું છે. આ ત્રિદિવસીય ઉત્સવમાં પ્રથમ દિવસે સમાજ સુરક્ષા અધિકારી શ્રી નિર્મલ ચૌધરીજી ચીફ ગેસ્ટ તરીકે અને આવતીકાલે જે આપણા ડીવાયએસપી સંજય રાયજી ઉપસ્થિત થવાના છે અને આશીર્વચન આપવાના છે. આ ઉપરાંત ભક્ત સમાજના પ્રમુખ શ્રી હસુભાઈ ભક્ત અને બાજીપુરા સહકારી મંડળીના પ્રમુખ અને ભક્તાશ્રમના ટ્રસ્ટી શ્રી અશેષભાઈ ભક્ત પણ ઉપસ્થિત થવાના છે. લગભગ બે હજાર વિદ્યાર્થીઓની આ શાળામાં આ જે આખા વર્ષ દરમિયાન જુદા જુદા વિભાગોમાં જેમણે સિદ્ધિઓ હાંસલ કરી છે એવા વિદ્યાર્થીઓને પારિતોષિક આપી સન્માનિત કરવામાં આવશે, જેમાં લગભગ શાળાના સાઠથી સિત્તેર ટકા વિદ્યાર્થીઓ છે અને શિક્ષકોના એચિવમેન્ટને પણ આજે સન્માનિત કરવામાં આવશે. આ માટે આશીર્વચનો આપવા માટે અને આ કાર્યક્રમને પોખવા માટે ભક્ત પાટીદાર કેળવણી મંડળના પ્રમુખ ભાસ્કરભાઈ ભક્ત, મંત્રી નીરવભાઈ ભક્ત અને સહમંત્રી મિતેશભાઈ ભક્ત પણ ઉપસ્થિત છે. સાથે ટ્રસ્ટી ડૉક્ટર છોટુભાઈ ભક્ત પણ ઉપસ્થિત છે અને ખૂબ મોટી સંખ્યામાં વાલીગણ પણ ઉપસ્થિત છે. બાળકો આજે જુદા જુદા ક્ષેત્રોમાં જે રાજ્ય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષા સુધી જીતીને આવ્યા છે તે કૃતિઓ રજૂ કરીને વાલીઓને ગદગદિત કરશે.
Bureau report, N T C News, Navsari.